નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા.
સૌ પ્રથમ સમાચારની વાત કરીએ કે અંબાલાલ પટેલની આગાહી. ગુજરાતમાં વરસાદનો માહોલ જામવાનો પ્રારંભ થઈ ગયો છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં ચોમાસાના પ્રારંભ અને ગુજરાતમાં ધમાકેદાર વરસાદ પડશે તેવી શક્યતા વ્યક્ત કરી છે. મંગળવારની ત્રણ દિવસ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જૂન મહિનાના અંતમાં તેમણે ભારે અતિભારે વરસાદ થવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ સત્તર, અઢાર અને ઓગણીસ જૂનમાં ઘણા ભાગોમાં વરસાદ પડવાની શક્યતા છે. પશ્ચિમ સૌરાષ્ટ્ર ભારે ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં જૂનાગઢ ભાગમાં ભારે વરસાદ પડશે તેવી શક્યતા વ્યક્ત કરી છે. ગુજરાતમાં ચોમાસું સંપૂર્ણપણે સક્રિય થઈ શકે છે અને રાજ્યના અનેક વિસ્તારોમાં મેઘજાહેર જોવા મળશે. હવામાન વિભાગે આગામી ત્રણ કલાકમાં રાજ્યમાં વરસાદને લઈને નાવકાસ્ટ તાત્કાલિક આગાહી જાહેર કર્યું છે. આગાહી મુજબ આગામી ત્રણ કલાક ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે, મધ્યમ અને હળવો વરસાદ વરસવાની શક્યતા છે. વધુ આગળ વાત કરીએ કે ભારે વરસાદને પગલે જરૂરી પગલાં ભરવા સીએમએ સૂચના આપી. હવામાન વિભાગે આગાહી અનુસાર રાજ્યમાં અનેક જગ્યાએ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. મહીસાગર, ખેડા, આણંદ, છોટાઉદેપુર, બોટાદ, ભાવનગર, અમરેલી, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબીમાં ભારે વરસાદ લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જો કે આ દરમિયાન ભારે વરસાદ પગલે જરૂરી પગલાં ભરવા સીએમ ભૂપેન્દ્ર પટેલે જિલ્લા કલેક્ટર સૂચના આપી દીધી છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે વાહન ચાલકો સાવધાન થઈ જજો. જો તમે ઇન્સ્યોરન્સ વિના તમારું વાહન ચલાવો તો તો સાવધાન થઈ જાઓ. ટ્રાફિક વિના હવે વીમા વગર વાડન વાહન પર નજર રાખશે અને તમે ટ્રાફિક વિભાગની તરફથી દંડની નોટિસ મળી શકે છે. તેની તૈયારી તેના અંતિમ તબક્કામાં હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. આ હેઠળ દરેક રાજ્યના મુખ્ય વીમાકર્તા વીમા વિનાના વાહનોનો ડેટા રાજ્ય ટ્રાફિક વિભાગ સાથે શેર કરશે. વધુ માહિતી મેળવીએ કે એક માહિતી મુજબ રસ્તાને પર ત્રણસો પાંચ મિલિયન વાહનો છે, તે એક પોઈન્ટ સોળ પોઈન્ટ પાંચ કરોડ વાહનોના વીમો નથી. શું છે કાયદો? મોટર વાહન અધિનિયમ બે હજાર ઓગણીસ મુજબ વીમા પોલિસી વિના વાહન ચલાવવાનું ગેરકાયદેસર છે. આવા કિસ્સામાં પ્રથમ વખત દંડ બે હજાર રૂપિયા અને ત્રણ મહિના સુધી જેલ. બીજા ગુના માટે તેના વીમા પોલિસી વિના ડ્રાઇવિંગ કરવા માટે ચાર હજાર રૂપિયાનો દંડ અને દંડને તમામ વાહનો માટે સમાન રહેશે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે રાશન કાર્ડો દર મહિને મળશે એક હજાર રૂપિયા. સરકાર સમયાંતરે ગરીબો માટે નવી યોજનાઓ લાવતી રહે છે, જેથી લોકો તેનો મહત્તમ લાભ મળી શકે. આ વખતે સરકાર રાશન કાર્ડ ધારકો માટે એક નવી યોજનાઓ લાવી છે. આમાં સરકાર રાશન કાર્ડ ધારકોને દર મહિને એક હજાર રૂપિયાનું અનાજ સાથે આપશે. સરકારે રાશન કાર્ડ ધારકો માટે એક નવી યોજનાઓ જાહેર કરી છે. આ યોજનાનો લાભ લેવા માટે મોટાભાગના લોકો મળવાની અપેક્ષાએ છે. આ યોજનાનો હેતુ ફક્ત ગરીબ પરિવારને ફક્ત રાશન આપવાનો જ નથી, પરંતુ ગરીબ અને જરૂરિયાતમંદોને આર્થિક મદદ કરવાનો પણ. આ યોજનાનો લાભ ફક્ત એ તે લોકોને જ મળશે કે જે સરકાર દ્વારા નક્કી કરાયેલી માપદંડો પૂર્ણ કરશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે સરકારની ખેડૂતોની મોટી ભેટ. ખેડૂતોની સિંચાઈ સંબંધિત સમસ્યાને નિરાકરણ કરવા માટે ભારત સરકાર દ્વારા પીએમ કુસુમ યોજનાઓ ચલાવવામાં આવી છે. આ યોજના હેઠળ ખેડૂતોને તેમના ખેતરમાં સોલાર પંપ લગાવવા માટે પૈસા આપવામાં આવે છે. સરકાર આ યોજના હેઠળ બે હોર્સ પાવર લઈને પાંચ હોર્સ પાવર સુધીમાં સોલાર પંપ નેવું ટકા સબસિડી આપે છે. કેન્દ્ર સરકારે આ યોજનાને પોત્રીસ લાખ ખેડૂત સુધી લઈ જવાનું લક્ષ્ય રાખ્યું છે. જો તમે પણ આ યોજનાનો લાભ લઈને તમારા વીજળીના બિલનો વપરાશ ઘટાડવા ઈચ્છો છો, તો તમે ઓનલાઈન અથવા ઓફલાઈન અરજી કરી શકો છો. સૌથી અગત્યની વાત કરીએ કે વીસમો હપ્તો ક્યારે આવશે? પીએમ કિસાન યોજના હેઠળ અત્યાર સુધી ઓગણીસ હપ્તા મોકલવામાં આવ્યા છે અને ખેડૂતોને યોજનામાં વીસમો હપ્તાની રાહ જોઈ રહ્યા છે. કેન્દ્ર સરકાર તરફથી ઓગણીસમો હપ્તો બે ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ મોકલવામાં આવ્યો હતો. આ હિસાબે જોવામાં આવે તો વીસમો હપ્તો જૂન મહિનામાં મોકલવામાં આવી શકે છે. જો કે તમને જણાવી દઈએ કે સરકાર તરફથી હાલ કોઈ આ બાબતે અધિકૃત માહિતી આપવામાં આવી નથી, પરંતુ ટૂંક જ સમયમાં સરકાર તરફથી આ અંગે જાહેર કરી શકાય છે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે વાવાઝોડાને લઈને એલર્ટ ગુજરાત તંત્રની સૂચના પાલન કરવું. સમાચાર ઉપર સતત નજર રાખી છે. માછીમારોને દરિયામાં જવું ન, નળી, સૂકો નાસ્તો, પાણી, ધાબળા, કપડાં સાથે રાખવા. આર્થિક પ્રાથમિક સારવારની કીટ સાથે રાખવી. અગત્યના ટેલિફોન નંબર સાથે રાખવા. વધુ વાત કરીએ કે જર્જરિત મકાનને વૃક્ષ નીચે આશ્રય ન લેશો. સમાચાર સાંભળો અને સૂચનાને અમલ કરો. vavazodu સાથે સમય ઘર બહાર નીકળવાનું ટાળો. રેલ મુસાફરી કે દરિયાઈ મુસાફરી ટાળો. વીજ પ્રવાહ અને ગેસ કનેક્શન બંધ કરી દો. ઝાડ નીચે, વીજળીના થાંભલા નજીક ઊભા ન રહો. અફવા ફેલાતી અટકાવો. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ગેસ સિલિન્ડરની ધારકો ધ્યાન આપે. ગેસ સિલિન્ડર સંબંધિત નવા નિયમોના બીજો ફેરફાર કરવામાં આવ્યો છે. ગેસ સિલિન્ડર બુક કરવા માટે ઈ કેવાયસી પ્રક્રિયા શરૂ રહેશે. આ સિવાય આધાર કાર્ડનો મોબાઈલ નંબર સાથે લિંક કરાવવાનું રહેશે.
ગેસ સિલિન્ડરની ડિલિવરી વખતે ઓટીપી વેરિફિકેશન ફરજિયાત કરવામાં આવશે. ગેસ સબમિટ અંગે પણ ફેરફાર કરી શકાશે. એક મહિનામાં સિલિન્ડરની સંખ્યા અંગે પણ ફેરફાર કરી શકો છો. ગેસ સિલિન્ડરના સ્માર્ટ ચીપ લગાવવા માટે આવશે, જેના દ્વારા વિતરણ માહિતી મેળવી શકાશે. તમને જણાવી દઈએ કે હાલમાં જે આ નિયમો ફેરફાર લઈને એક તારીખ પણ સામે આવી રહી હતી, જેમાં બાદ સત્યાવીસમી એક કે સરકારી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. જો કે આ વખતે હજુ સુધી કોઈ જાહેર થઈ નથી.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે સામાન્ય માણસને દસ હજાર રૂપિયાની સહાય. ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્ય વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે આપ્યા રાહતના સમાચાર. હવે તે જનધન યોજનામાં ખેડૂતો, મજૂરો અને મધ્ય વર્ગના પરિવારોને દસ હજાર રૂપિયા બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે આ દસ હજાર રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે. જ્યારે પહેલા યોજના હેઠળ પાંચ હજાર રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, તે હવે વધારીને દસ હજાર રૂપિયા કરવામાં આવી છે.
વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને મળશે એક લાખ રૂપિયાની સહાય. મુખ્યમંત્રી પાક સંગ્રહ સહાય યોજના પંચોતેર હજારથી વધારીને એક લાખ રૂપિયા કરી ખેડૂતોને ખેત પેદાશને લાંબા સમય સુધી સંગ્રહ કરવા માટે યોગ્ય સુવિધા ઉપલબ્ધ કરવા તેમજ કુદરતી આફત અને ઓછા બજારમાં ભાવના કારણે ખેડૂતોને આર્થિક નુકસાન વેઠવાનો વારો ન આવે તે માટે રાજ્ય સરકારે નવી મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અમલમાં મૂકી હતી. કૃષિમંત્રી રાઘવસિંહ પટેલે આ અંગે જણાવ્યું હતું કે આ યોજનાને લાભ માળવા માટે ખેડૂતો પોતાના ખેતરમાં ઓછામાં ઓછું ત્રણસો ને આડત્રીસ ચોરસ ફૂટ વિસ્તાર એક પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવામાં આવે તો જેના માટે રાજ્ય સરકાર દ્વારા જરૂરી નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. આ યોજનાને અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને સહાય આપવામાં આવતી હતી. ખેડૂતોને વધુ અગાઉ કુલ ખર્ચ પચાસ ટકા અથવા પંચોતેર હજાર રૂપિયા સહાય મળતી રહે છે. રાજ્ય સરકારે ચાલુ વર્ષે સહાયની રકમ વધારો કર્યો હતો. હવે સ્ટ્રક્ચર બનાવવા માટે ખેડૂતોને આ યોજના હેઠળ ખર્ચ પચાસ ટકા અથવા એક લાખ રૂપિયા બંનેમાંથી મુખ્યમંત્રી પાક સંગ્રહ સહાય યોજના પંચોતેર હજારથી વધારીને એક લાખ રૂપિયા કરે તો ઓછું તે સહાય આપવામાં આવશે. વધુ આગળ વાત કરીએ કે પાક વીમા યોજના શરૂ. પાક વીમા યોજના ગુજરાતમાં ફરીવાર શરૂ કરવાનો લઈને મોટા સમાચાર આવ્યા છે. ગુજરાતમાં ફરીવાર પાક વીમા યોજનાને આગામી ખરીફ સિઝનની શરૂ કરવામાં આવી છે. આ વખતે પાક વીમા યોજનામાં ખેડૂતોને લાભ થાય તે માટે વીમા કંપનીએ ખેડૂતોને લૂંટી ન જાય તે માટે નિયમો અને શરતો ખેડૂતલક્ષી કરવામાં આવ્યા છે. ખેડૂતોને પાકના વીમાની રકમ અડતાલીસ કલાકમાં મળી જાય છે તેવી ઝડપી પ્રોસેસ સાથે પાક વીમાની યોજના ફરી એન્ટ્રી કરવામાં આવશે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે યુરિયા ખાતરમાં પચાસ ટકા સબસિડી, નેનો યુરિયા સહાય યોજના. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે થોડા દિવસો પહેલા ગાંધીનગર ખાતે સહકારી દિવસની ઉજવણીમાં ભાગ લીધો હતો. તે આંતરરાષ્ટ્રીય અપેક્ષ સાથે જોડવાની જાહેરાત કરી હતી. સાથે જ તે દિવસે ગુજરાતના ખેડૂતોને મોટી ભેટ આપી હતી. તેમના ખેડૂતો માટે નેનો યુરિયા માટે પચાસ ટકા સબસિડી આપવાની યોજનાઓ પ્રારંભ કરાયો હતો. તે અમિત શાહે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ માટે સહકારી એમજીઆર ટુ યોજનાઓ હેઠળ ખેડૂતો દ્વારા નેનો યુરિયા ખરીદી શકવા માટે પચાસ ટકા સબસિડી આપવાની યોજનાઓ પ્રારંભ કરાયો છે. જ્યારે આ કાર્યક્રમ સહકારી મંત્રી અમિત શાહ અંતે ત્રણ ખેડૂતોને નેનો યુરિયાની કીટ પણ આપવામાં આવી હતી. વધુ આગળ વાત કરીએ કે મહિલાઓને બે લાખ રૂપિયાની ભેટ. સરકારે મહિલાઓ માટે મહિલા સ્વાવલંબન યોજના શરૂ કરી છે. યોજના હેઠળ મહિલાઓને વ્યવસાય શરૂ કરવા માટે બે લાખ સુધી લોન આપવામાં વ્યવસ્થા કરી છે. આ યોજના હેઠળ મહિલાઓને ત્રણસો સાત વિવિધ પ્રકારના વ્યવસાયો માટે લોન ઉપલબ્ધ છે, જેમાંથી બ્યુટી પાર્લર, દરજીકામ, મસાલા બનાવટ, અગરબત્તી, મોતીકામ, ભરતગૂંથણ, દૂધની પ્રોસેસિંગ જેવા વ્યવસાયો સાજ દરેક પ્રકારના વ્યવસાય માટે બે લાખ સુધીની લોન પણ આપવામાં આવે છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ સાથે લિંક. આધાર કાર્ડને ચૂંટણી કાર્ડ સાથે જોડવાની દિશામાં એક મોટું પગલું ભરવામાં આવ્યું છે. મંગળવારે કેન્દ્રીય ચૂંટણી પંચ અને ગૃહ મંત્રાલય વચ્ચે યોજાયેલી બેઠકમાં આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ લિંકને લીલી ઝંડી આપવામાં આવી હતી. મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશકુમારના નેતૃત્વમાં ચૂંટણી કમિશન ચૂંટણી કમિશનર ડોક્ટર સુખબીર સિંહ સંધુ, ડોક્ટર વિવેક જોશી સાથે આજે કેન્દ્રીય ગૃહ સચિવ, કાયદા સચિવ બેઠક યોજી હતી, જેમાં આ નિર્ણય લેવામાં આવ્યો હતો. વધુ આગળ વાત કરીએ કે ભારત સરકારનો મોટો નિર્ણય, પાકિસ્તાન સાથે સિંધુ જળ કરાર રોકાયો. અડતાલીસ કલાકમાં પાકિસ્તાનને ભારત છોડવા અલ્ટિમેટમ. પાકિસ્તાનનો હજ વિઝા પણ રદ કરાશે. ભારત પાકિસ્તાનની દૂતાવાસ બંધ, અટારી ચેકપોસ્ટ બંધ કરાઈ. દેશવાસીઓની લાગણી પાકિસ્તાન પર થાય સર્જિકલ સ્ટ્રાઇક. છેલ્લે મહત્વની વાત કરીએ કે ખેડૂતોને મળશે ત્રીસ હજાર રૂપિયા સહાય. સરકાર ખેડૂતોના હિતનું ખૂબ જ ધ્યાન રાખે છે, એટલા માટે સરકાર પણ તેમના માટે વિવિધ પ્રકારની યોજનાઓ લાવે છે, જેથી ખેડૂતોને મહત્તમ લાભ મળી શકે છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના દ્વારા દેશના કરોડો ખેડૂતો ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની લાભ મળે છે. હવે રાજસ્થાન સરકારે ખેડૂતોને લગભગ પ્રોત્સાહન રકમ આપવાની યોજનાઓ જાહેર કરી છે. તમને જણાવી દઈએ કે રાજસ્થાનમાં બળદોની સંખ્યા ઝડપથી ઘટી રહી છે અને આ બાબતે ધ્યાનમાં રાખવા રાખીએ કે રાજસ્થાન સરકાર બળદની જોડી સાથે ખેતી કરવા માટે ત્રીસ હજાર રૂપિયાની સહાય અલગથી આપતી હતી. આ રીતે તમને લાભ મળશે. તમને જણાવી દઈએ કે આ યોજનાનો લાભ રાજસ્થાનના પસંદગી ખેડૂતોને જ મળે છે. યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતો તેમના નજીકના ઈ મિત્ર પર જઈ શકે છે અથવા તમને રોજ કિસાન સારથી પોર્ટલ દ્વારા અરજી કરી શકે છે. અરજી કર્યા પછી તમને ઇસ્ક્રો ઓપરેટર તરફથી અરજીની રસીદ મળશે.
Yeah.